તો નમસ્કાર દોસ્તો, હું છું Dipak Kalsariya અને ફરીથી તમારું સ્વાગત છે મારા નવા વિડીયો બ્લોગમાં. તો ઘણા સમય પછી આજે વિડીયો ઉતારવાનો મોકો મળ્યો છે. તો ભાઈ, સુરતમાં અમારા આહિર સમાજના આપણે સમૂહ લગ્નની તૈયારી ફૂલ જોશથી હાલે છે અને આજે છે તારીખ 19 અને 19 તારીખે આજે છે ઘણા મિત્રોના કહેવાય કે ભાઈ પડા દેવા તો જતા આજે ઘણું નવા નવા ઘણા કામથી શરૂઆત થતી હોય લગ્નની. તો જો અત્યારે સેજલ તૈયાર થાય છે અને મારા મા પણ ગામડેથી આવ્યા છે, તો એ પણ તૈયાર થાય છે. તો ચાલો તમને બતાવું કે ભાઈ અમારે ક્યાં કોના મેરેજમાં જવાનું છે અને કઈ કઈ રીતે તૈયારી હાલે છે. તો બને વિડીયો. તો મારા મમ્મી અત્યારે તો તૈયાર થાય છે એના ભત્રીજીના મેરેજમાં જવા માટે. હા, કેવા લાગે છે તમને? કેવી હાલે છે તૈયારી લગ્નની અત્યારે?
બહુ સારું.
એમને સ્પેશિયલ મારા મમ્મી સ્પેશિયલ ગામડેથી અહીંયા એના ભત્રીજીના લગ્ન કરવા માટે આવ્યા છે. તો દોસ્તો, આજે છે મારા મામાની છોકરીના મેરેજ. આજ તો નથી, 23 તારીખે છે, પણ આજે એના પડો ને એવું બધું ઘણી રીત રિવાજ હોય છે. તો જો મારા મા પણ આજે ગામડેથી આવ્યા છે અને અમે જઈએ છીએ ત્યાં વાડીમાં. તો ચાલો તમને બતાવું આગળ કે ભાઈ આખા કઈ રીતનું રીત રિવાજ હોય છે અમારે અને આખી વિધિ કઈ રીતની હોય છે. તો ગૌતમભાઈ જાગી ગયા છે અને તારે શું પીવું? હે, ચા પીવો? ઉઠી તરત ચા. કઈ નહીં, એટલે આપણે ના ચા આપણે મળી છે. રેડી? હા, તો હવે આપણે આવી ગયા છીએ લોકેશને. તો ચાલીએ કે કઈ રીતનું પ્લાનિંગ છે. અત્યારે પેલા મારે લાગે છે બધું. તો ભાઈ અત્યારે અહીંયા તૈયારી હાલે છે બધી. અહીંયા બધા મામીને છે પાછળ. તો હવે આપણે જયેશભાઈ આવી ગયા છે.
એટલે તમે આ રેવા દેજો ભાઈ, આમાં અમારે નથી આવવું, આ લાઈનમાં અમે નથી.
એમ થોડા હાલતા આવી છે, એટલા મોટા હારા ક્યાં તમે. તો અત્યારે બધા મહેમાન આવી ગયા છે, જોઈ શકે છે. બોલો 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 બોલો. ધીમા ધીમા લો.
સારો છે તારા.
સારું.